दिस आर द टाइम्स ऑफ फैंसियर हाउसेस बट ब्रोकन होम्स आज हमारे मकान बहुत अच्छे लेकिन घर टूटते जा रहे हैं दिस आर द टाइम्स ऑफ डबल इनकम्स पति पत्नी दोनों कमा रहे हैं दिस आर डबल इनकम्स बट मोर डिवोर्सेस। एवरी डे सेवेंटी डिवोर्स केसेस आर फाइंड फाइव फाइल्ड इन दिल्ली अबाउट एटी मुंबई एंड मोर देन हंड्रेड इन ट्विन सिटी ऑफ हैदराबाद एंड सिकंदराबाद Every day. And surprisingly, five percent of them are about the age of 60.. But these are the times of double incomes and more divorces. These are the times of high-rise buildings but low-rise characters. These are the times of broader highways, but narrower viewpoints. Highway. These are the times where man has gone all the way to the moon and has come back. But he finds it difficult to cross the road and meet the new neighbor. These are the times.

दिस आर द टाइम्स वेर वी मच टू शो इन द शो विंडो एंड नथिंग इन द स्टॉक रूम दिखाने के लिए हमारे पास बहुत सारी चीजें हैं शोरूम में लेकिन हमारे मन में पवित्र विचार हृदय में शुभ भावनाएं वो कम होती जा रही है पृथ्वी पे रिसोर्सेस की कमी नहीं है कमी मानवता की है जैसे हमारे पूर्व वक्ता श्री कनु भाई ने गफूर भाई ने बताया कि टुडे द पॉपुलेशन ऑफ दिस वर्ल्ड इज दैट हंड्रेड करोड़ बिलियन। अगर 800 करोड़ की जगह दस हजार करोड़ जब होगी 1200 करोड़ जब होगी 1500 करोड़ जब होगी तभी भी सभी के लिए रिसोर्सेस इनफ है बीच में हम जो सब मैनेजर्स हैं ना पूरी मनुष्य जाति की मैं बात कर रहा हूं वहां मिस हैंडलिंग हो रहा है तकलीफ वहां है बाकी रिसोर्सेस तो इनफ है लैक्स ऑफ टन्स ऑफ वीट आर थ्रोन इनटू द पैसिफिक ओशन बाय द स्टेट ऑफ कैलिफोर्निया एवरी ईयर थाउजेंड्स ऑफ फार्मर्स इन अमेरिका पेड बाय द गवर्नमेंट नॉट टू ग्रो तुम्हें कहीं उगाड़सो तो हमारी पास सिस्टमज नहीं किनु डिस्ट्रीब्यूशन करिए तुम्हें उगाड़વાનું نہیں તમારે તમે વર્ષે આટલું ખેતરમાં તો કેટલા પૈસા કમાવો છો આટલા તો સરકાર તમને એટલા આપી દેશે લેક્સ ઓફ ઓફ મિલ્ક ધ ગટર એવરી ડે ઇન યુરોપિયન કન્ટ્રીઝ એટલું બધું મિલ્ક થાય છે પણ એની ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ હેન્ડલ નથી કરી શકતા પણ કોઈને એવો વિચાર નથી આવતો કે ઇથોપિયાને સુદાનમાં થોડુંક કંઈક મોકલીએ એટલે સંસાધનોની પૃથ્વી ઉપર કમી નથી કમી પ્રામાણિક વ્યવસ્થાપકોની છે કમી માનવતાની છે કમી સુરત ભાવની છે એટલે ક્રાઇસિસ સર્જાય છે યુ વુડ બી સરપ્રાઇઝ ટુ નો વેન આઈ ટેલ યુઅર ફિગર દેટ ધ એન્યુઅલ ડિફેન્સ બજેટ ઓફ ધ વર્લ્ડ ઇઝ ફિફ્ટીન હંડ્રેડ બિલિયન ડોલર્સ દુનિયાનું વાર્ષિક ડિફેન્સ બજેટ કેટલું છે કનુભાઈ બેઠા છે એટલે આપણે એક બજેટની વાત કરી દીધી પંદરસો અબજ ડોલર એક અબજ ડોલર એટલે આઠ હજાર કે આઠ હજાર બસો કરોડ થયા પંદરસો અબજ કરોડ કોરોના કાળ જયારે પીક ઉપર હતો સેકન્ડ વેવ બે હજાર એકવીસ એપ્રિલ મે ની વાત કરું છું એ બે હજાર એકવીસ ના પીક ઉપર જયારે કોરોના હતો ત્યારે એ વર્ષે પણ બે હજાર ડોલર ના શસ્ત્રો વેચાણા છે એટલે પૈસા બહુ છે પૃથ્વી ઉપર વ્યવસ્થાપકોની કમી છે પ્રામાણિક વ્યવસ્થાપકોની કમી છે દેર આર ઇન્ફ રિસોર્સિસ અપોન ધીસ વર્લ્ડ વોટ ધ વર્લ્ડ નીડ ઇઝ પીપલ વિથ એથિક્સ નોર્મ્સ એન્ડ ડિસિપ્લિન્સ એન્ડ દેટ ઇઝ પંદરસો અબ્બર ડોલર માંથી ખાલી દુનિયાના પચાસ મુખ્ય પચીસ દેશો આ યુનાઇટેડ નેશન્સ બધું ભેગું થાય છે એ લોકો એક જ નિર્ણય લેવાનો છે પૃથ્વી ઉપર વધારે સુખી કરવા માટે જે કરોડો ડોલર વાપરીને જે યુનો યુનાઇટેડ નેશન્સની બધી વ્યવસ્થાઓ તંત્ર ગોઠવાય છે કરોડો ડોલર્સ ને યુનોમાં દર વર્ષે એની વ્યવસ્થા માટે વપરાય છે એક જ નિર્ણય લેવાનો છે કે દુનિયાના પ્રથમ મોટા પચીસ દેશોએ પેક્ટ કરે કે આવતા પંદર વીસ વર્ષ સુધી અમે યુદ્ધ નહીં કરીએ અને નવા વેપન્સનું આર એનડી નહીં કરીએ મિલિટરી જોઈએ નેવી જોઈએ એરફોર્સ જોઈએ દેશમાં અરાજકતા થાય તો સાચવવા માટે આતંકવાદને લડવા માટે અથવા તો નેચરલ કેલેમિટીમાં પ્રજાની મદદ માટે એટલે આર્મી નેવી એરફોર્સ જોઈએ પણ નવું આર એન્ડ ડી આપણે કરવું નથી ખાલી એટલું નક્કી કરે ને ઇફ દેર ઇઝ અ ફિફ્ટી પર્સન્ટ બજેટ કટ ઓન ધીસ ફિફ્ટીન હંડ્રેડ બિલિયન ડોલર્સ દેટ ઇઝ સેવન હંડ્રેન્ડ ફિફ્ટી બિલિયન ડોલર્સ એવરી યર ઇન ધ નેક્સ્ટ ટ્વેન્ટી યર્સ મેડિસિન એજ્યુકેશન હેલ્થ એન્ડ હોમ ઇઝ ફ્રી ફોર એવરીબડી એટલે ફરી વખત એ વાક્ય બોલું છું પૃથ્વી ઉપર રિસોર્સિસની કમી નથી માનવતાની કમી છે એટલે પૂર્ણ રીતે આપણે સફળ નથી થઈ શકતા સફળ એટલે ખાલી ધંધો વધાર્યો અને પૈસા કમાણા એ આપણે સફળતાની માન્યતા છે આપણા પ્રવચનના વાતનો વિષય જે સ્પિરિટ ઓફ સક્સેસ वॉट इज द डेफिनेशन ऑफ सक्सेस हम सभी के मन में यह बात है कि पैसे कमा लिए एक बड़ी इंडस्ट्री चला ली एक में से दो की दो में से चार की तो मैं सफल हो गया जीवन में ये सफलता नहीं है ये आपका ग्रोथ है दर इज अग डिफरेंस बिट्वीन ग्रोथ एंड सक्सेस ये आपका ग्रोथ हुआ सक्सेस नहीं हुआ let me redefine you the definition of success you increase the turnover of your company it is called growth if that growth is aided by ethics norms and disciplines it is called progress that progress if it is aided by humanity morality and spirituality it is called success